પારિવારિક રિલેશન છે એવું કહે છે, દીકરો અમારો છે એવું અત્યારે લાગણીઓ દર્શાવે છે. તો હું એમ કહું છું કે ગુનો દાખલ થયો અને તુરંત એના પરિવારને મળવું જોઈએ જયરાજસિંહને, અને એને કહેવું જોઈએ કે ભાઈ જો તમે ચિંતા કરતા નહીં, જો તમારા દીકરા કીધે ભૂલ થઈ છે તો કાયદાકીય પ્રક્રિયામાં આપણે વહેલો નિવેડો આવે એ પ્રકારે પ્રોસેસમાંથી પસાર થઈ જશું, અથવા ખોટા તમને હની ટ્રેપ કરવામાં આવ્યા છે, ખોટો આરોપ લગાડવામાં આવ્યો છે, તો એની પ્રક્રિયામાં પણ અમે તમારી સાથે છીએ. એ પણ એવું નથી થયું. અહીંયા તો દીકરો જ્યારે અમારો નથી રહ્યો ત્યારે એની લાશ માટે રાજકારણ કરવા માટે, રોટલા શેકવા માટે માણસોના ટોળા ને ટોળા ઉમટી આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અમારા અમિતનો ભોગ રાજકીય રીતે લેવાનો છે, એ વાસ્તવિકતા છે. અને જો આમાં અનિરુદ્ધસિંહ નિર્દોષ હોય તો અનિરુદ્ધસિંહે પોતે સામે ચાલી અને આની અંદર સીબીઆઈની કે ઇન્વેસ્ટિગેશનની માંગ પોતે કરવી જોઈએ. બીજું કે આપણા દેશની અંદર નાર્કોટેક્સ જેવી સુવિધા છે, તો જે આ એક્યુઝ લાગે, આ આરોપી જે લાગતા હોય એવા આરોપીઓના જે પુખ્ત હોય એવાના, દાખલા તરીકે સુસાઇડ નોટમાં એક છોકરીનું નામ લખેલું છે અને બીજા આરોપીઓનું નામ લખેલું છે, તો આનો નાર્કા ટેસ્ટ કરાવવા જોઈએ. આવી બધી માંગો છે એ પરિવારે અથવા એક્યુઝ જેના ઉપર આરોપ લાગ્યો છે એને રાખવી જોઈએ. પણ અહીંયા એવું નથી થતું. તમે જુઓ, પદ, પ્રતિષ્ઠા અને પૈસાની જે લડાઈ છે એ લડાઈમાં જેનો ભોગ લેવો પડે એના બધાયના લેવાય છે. આમાં નથી જયરાજસિંહના છોકરાનો કોઈ દી ભોગ લેવાનો કે નથી અનિરુદ્ધસિંહના છોકરાનો ભોગ લેવાનો. આ તો જે લોકો જે પીડાય છે ઈ એને ફરજિયાત હાથો બનવો પડ્યો છે, ઈ હાથો બન્યા છે ઈ જ કાયમીના માટે ઓલા થાય છે.